નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે આપ જોઈ શકો છો કે જે પ્રકારે દૂધના ભાવમાં વધારો ઝીકાયો છે. હવે જે મળતી માહિતી મુજબ છે કે જે પ્રકારે આ લેટર સામે આવ્યો છે કે અમૂલ ડેરીના દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો ભાવ વધારો થયો છે. એટલે હવે આ તમામ જનતાની, રાજ્યની તમામ જનતા પર આ ભાવ ઝીકાયો છે. વધુ એક આ મોંઘવારીનો માર આપ જોઈ શકો છો કે અમૂલ ડેરીએ આ ભાવ વધારો કર્યો છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો અમૂલ ગોલ્ડ દૂધના જે ભાવ છે પાંચસો મિલીલીટરની જગ્યાએ જે તેત્રીસ રૂપિયા જૂનો ભાવ હતો તેની જગ્યાએ ચોત્રીસ રૂપિયા, એટલે કે લીટરે બે રૂપિયા કરવામાં આવ્યો છે. સાથે અમૂલ ગોલ્ડ દૂધના પાઉચ છ લીટરના જે ભાવ હતો ત્રણસો છન્નું રૂપિયા, તેની જગ્યાએ ચારસો અઠ્ઠાણું. સાથે અમૂલ શક્તિના પાંચસો મિલીલીટર ભાવ હતો જે તેનો ભાવ છે ત્રીસ રૂપિયા, તેની જગ્યાએ એકત્રીસ રૂપિયા. એટલે હવે નવો ભાવ છે તે સીધો એકત્રીસ રૂપિયા, એટલે કે આ પાંચસો મિલીલીટરે એક રૂપિયો અને લીટરે બે રૂપિયાનો ભાવ આપ જોઈ શકો છો. વધુ એક માર આપણા જે Gujarat ની જનતા છે તેની પર લાગ્યો છે. જે પ્રકારે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, આપ જોઈ શકો છો જે પ્રકારે આ મોંઘવારીનો માર વધી રહ્યો છે ત્યારે વધુ એક વખત આ માર છે એ સામે આવી રહ્યો છે. Gujarat ની જનતા આ વધુ વાતચીત કરવા માટે અમારી સાથે અતુલ ગામેચી સામાજિક કાર્યકર છે તે પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો, વધુ એક વખત મોંઘવારીનો માર સામે આવ્યો છે?
જે રીતના દૂધનો ભાવ વધાર્યો છે અને આજે અખાત્રીજનું શુભ મુહૂર્ત થઈ ગયું કહેવાય અને આવતીકાલે Gujarat સ્થાપના દિવસ, એટલે બંનેના વચ્ચે Vadodara અને Gujarat ની જનતાને દૂધનો ભાવ વધારો મળ્યો છે અખાત્રીજના શુભ દિવસે. સારામાં સારું કહેવાય જોવા જઈએ તો, કારણ કે જનતા એક બાજુ મોંઘવારીના મારમાં પીસાઈ રહી છે, કોઈ પણ ભાવ ઉતરતા નથી, બધા ભાવ વધી રહ્યા છે. પેટ્રોલ હોય, ડીઝલ હોય, અનાજ, કઠોળ, બધાના ભાવ વધી રહ્યા છે. અને દૂધ એવી વસ્તુ છે કે સવારે લોકોને ચા પીવાની હોય છે, ચા દૂધ નાસ્તો કરતા હોય છે, બાળકો પણ દૂધ પીતા છે, નાના નાના ભૂલકાઓ દૂધ પીતા હોય છે. અને દૂધના પાછળ વારંવાર આટલો બધો ભાવ વધારો થાય, અસહ્ય ભાવ વધારો, જો પાંચસો ગ્રામ પાછળ એક રૂપિયો વધતો હોય તો લીટરે તમારે બે રૂપિયા વધી જાય, એટલે બહુ અસહ્ય મોંઘવારી છે.
બિલકુલ
સાથે ચા, લોકો ચા પીનારા શોખીન હોય છે, તો નાકા નુક્કડ પર માનનીય પ્રધાનમંત્રીજી ચાની લારીની વાત કરતા છે, ચાની લારી પર બી ચાના ભાવ વધી જશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આમ જનતાને બહુ મોટો માર પડશે. અને મને એવું ધ્યાનમાં છે કે વર્ષો પહેલા જયારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે કંઈક પાંચ પૈસા વધે ત્યારે પણ દૂધની ડેરીઓને પલટાઈ નાખતા હતા અને ભગાડતા હતા એવું બધું, પણ અત્યારે તો એક એક રૂપિયો વધી રહ્યો છે. અને હવે મને પણ એવું લાગે છે કદાચ બહાનું એવું પણ બતાવવામાં આવશે કે ઉનાળો છે હવે ઘાસચારાની તંગી છે, એના કારણે આ દૂધનો ભાવ વધારો કરવામાં આવે છે. તો આપણે બીજી બાજુ એમ પણ કહી શકીએ કે ચોમાસામાં તંગી હોતી નહીં, ચોમાસામાં વરસાદ પડે છે તો ત્યારે ઘાસને ઘાસચારો બધું હોય છે તો ત્યારે ભાવ ઓછા કરવા જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક જનતાને એક લૂંટવાનો કિમિયો અમૂલ ડેરી બનાવી છે. દૂધના વધ્યા છે, મારા ખ્યાલથી બે ત્રણ દિવસમાં ઘીના, બટરના, ચીઝના આ બધાના ભાવ વધે, એટલે મોંઘવારીનો અસહ્ય માર હવે જનતાને વેઠવાનો આવે છે અને જનતા પણ કઈ બોલવા તૈયાર નથી. એટલે કંઈક ને કંઈક આજે અખાત્રીજના શુભ મુહૂર્ત અને આવતીકાલના Gujarat સ્થાપના દિવસની Vadodara શહેર અને Gujarat ને એક ભેટ મળી કહેવાય.
શું માનો છો, જે પ્રકારે આ ભાવ વધી રહ્યા છે, એક બાજુ નોકરીઓ પણ નથી, હવે કોન્ટ્રાક્ટર પદ્ધતિ ચાલી રહી છે, તો બીજી બાજુ આ ભાવ વધ્યા છે, એટલે માનો છો હવે રાજ્ય સરકાર હવે આ બાબતે લગામ લાગવી જોઈએ, કેન્દ્રએ પણ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ?
જી જી જરૂર છે, કેમ કે એક બાજુ મોંઘવારી છે, બીજી બાજુ બેરોજગારી છે. લોકો કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કામ કરતા હોય છે, આઠ દસ પંદર હજારમાં નોકરી કરવાની, ઘર ચલાવવાનું, બાળકોને ભણાવવાના, તહેવારો કરવાના, એટલે આજની એટલી ભયંકર સ્થિતિની અંદર લોકોને જીવવું મુશ્કેલ છે. કંઈક ને કંઈક સરકારે વિચારવું જોઈએ, કેમ કે બધી બાજુ મોંઘવારી, બેરોજગારી આ બધી ચાલી રહ્યું છે તો લોકોને જીવવું દુષ્કર થઈ જશે. એક રૂપિયો એટલે તમે સમજી શકો છો ઘણો બધો ભાવ, અને લીટરે બે રૂપિયા એટલે ઘણો બધો ભાવ વધારો થઈ ગયો. એટલે ટૂંક સમયમાં ઘી બટરના પણ ભાવ વધી, એટલે લોકોને ખાવું પીવું શું કરવું કઈ સમજ જ નહીં પડે. શાકભાજીના કઠોળના ભાવો આ ટાઈટ છે, રોજગારી લોકો પાસે છે નહીં, મજૂરી પણ હવે લોકો મળતી નથી, કારણ કે એક જ મજૂર પર કામ, ઘણા બધા ઇસ્યુ ઉભા થયા છે. તો સરકારે આ બધું વિચારવું જોઈએ અને આડેધડ આવે એક એક રૂપિયો ભાવ વધારે એટલે અસહ્ય ભાવ વધારો છે અને એક હદનું શાસન આલવાના કારણે પણ આ બધું બની શકે છે. બોર્ડ પણ ભારતીય જનતા પાર્ટીના બધી બાજુ હોય છે, તો એમને જનતાનું ધ્યાન રાખવું જોઈએ. અને અખાત્રીજના શુભ મુહૂર્તમાં અને Gujarat ના સ્થાપના દિવસે આટલું બધું જો જનતાને, આવતીકાલનો Gujarat સ્થાપના દિવસ છે, આને ભાવ ઉતારવો જોઈએ, એની જગ્યાએ ભાવ વધારે Gujarat સ્થાપના દિવસ ઉજવવાનો કઈ મતલબ રહેતો નથી. Gujarat સ્થાપના દિવસ ક્યારે ઉજવાય કે Gujarat ની જનતાને મોંઘવારી, બેરોજગારી બધાથી છુટકારો મળવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક આવતા આવતીકાલના Gujarat સ્થાપના દિવસે જ લોકોને અસહ્ય મોંઘવારી, દૂધના પાઉચ પાછળ એક લીટર પાછળ બે રૂપિયા અને પાંચસો ગ્રામમાં એક રૂપિયો વધારો, અસહ્ય મોંઘવારી થઈ ગઈ છે. સરકારે હવે કંઈક વિચારવું પડશે, બાકી જનતા પણ ચા છોડી દેશે તો ક્યાંક ને ક્યાંક લોચો થશે. એટલે ચા એક એવી વસ્તુ છે, નાના નાના બાળકો પણ એવા છે કે એમને દૂધ પીવડાવવું પડે, પોષકક્ષમ દૂધ હોય છે. નાનો બાળક હોય અને અબાલ વૃદ્ધોને પણ દૂધની જરૂર હોય છે, તો ક્યાંક દૂધનો ભાવ વધ્યો વધ્યો છે તો સરકારે આ બાબતે થોડી વિચારણા કરવી પડશે.
બિલકુલ, સરકારે વિચારણા કરવી જોઈએ. અતુલભાઈ, જોડાયેલા રહેજો, ચાલુ જ રાખજો. અમારી સાથે અન્ય આરટીઆઈ એક્ટિવિસ્ટ, સામાજિક કાર્યકર છે, તે તે પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ ચોક્કસ સામે ચૂંટણી આવી રહી છે દર્શક મિત્રો, એટલે તેમ છતાં પણ આ ભાવ વધ્યા છે. પંકજભાઈ પણ જોડાયા છે. પંકજભાઈ, શું કહેશો, જે પ્રકારે ભાવ વધ્યા છે, શું માનવું છે આપનું?
હલો.
હા પંકજભાઈ, શું કહેશો, દૂધના ભાવ વધ્યા છે, શું માનવું છે આપનું?
જે પ્રકારે દૂધના ભાવમાં આ ધરખમ વધારો કરવામાં આવ્યો છે અને દર વખતે કંઈક થોડા દિવસ થાય એટલે દૂધના ભાવ વધી જાય છે અને દૂધ એ સામાન્ય માણસને, નાના બાળકથી માંડીને વૃદ્ધોને બધાના જ ઉપયોગમાં લે છે. દરેક દરેક જણ આને ઉપયોગમાં લેતી વસ્તુ છે અને જીવન જરૂરિયાતની પ્રાથમિક વસ્તુમાં દૂધનો સમાવેશ થાય છે. એવા સંજોગોની અંદર જે અમૂલ ડેરીને જે વહીવટદારો છે એમનો આ નિર્ણય એ સામાન્ય માણસને આઘાતરૂપ છે, એના ખિસ્સામાં કાતર મારવા સમાન છે અને જે ગૃહિણીઓ છે એમનું બજેટ સંપૂર્ણપણે ફેરવી નાખે એ પ્રકારનો છે. કે તમે એક પાઉચ પાછળ એક પાઉચ પાછળ પચાસ પૈસા પર તમે ગણો તો ક્યાંક ને ક્યાંક મહિનાનું બજેટમાં તમે જો દિવસના બે પાઉચ લેતા હોય દૂધના, તો મહિનાનું બજેટમાં એનો કેટલો બધો વધારો થઈ જતો હોય. એટલે સામાન્ય માણસને પડતા પર પાટું મારવા સમાન આ નિર્ણય છે અને ડેરીના વહીવટદારોએ વિચારવું જોઈએ કે ડેરી જે નફો કરી રહી છે આટલા વર્ષોથી, તો તમે સામાન્ય માણસને શું લેવા રંજાડી રહ્યા છો? ડેરી એ કોઈ કંપની નથી, પ્રાઇવેટ લિમિટેડ કંપની નથી, એ સહકારી મંડળી છે અને એને લોકોના કલ્યાણ માટે કામ કરવાનું છે. તમે નફો કમાઓ, તમારા સંસ્થાનો વિકાસ કરો, બધું બરાબર છે, પણ તમારે નફો કરીને પોતાના ખિસ્સા ભરવાની જરૂર નથી.
બિલકુલ.
એનાથી લોકોને સસ્તું, સારું અને સુવિધાસભર પ્રોડક્ટ મળી રહે એ તમારે જોવાનું કામ છે. સહકારી ક્ષેત્રનું કામ જ એ છે. અને આના બાબતે તો મેં એવું કહીશ કે સહકાર મંત્રીએ, કેન્દ્રના સહકાર મંત્રી, હમણાં નવું સહકાર મંત્રાલય અમિત શાહ સાહેબે જે પોતે પણ Gujarat ના છે, એમણે પણ આ બાબતે ધ્યાન આપવું જોઈએ અને Gujarat સરકારે, Gujarat ના મુખ્યમંત્રીએ પણ આનામાં ધ્યાન આપવું જોઈએ, કેમ કે અમૂલ ડેરી એવી સંસ્થા છે કે ડાયરેક્ટ સરકાર સાથે ઘણી બધી ડીલ કરતી હોય છે અને સરકારના ઘણા બધા લાભો પણ મેળવતી હોય છે. એટલે સરકારે પોતે હસ્તક્ષેપ કરીને આ ભાવ વધારો પાછો લેવામાં આવે અને જનતાને રાહત આપવામાં આવે, નહીં તો આ લોકોના ખિસ્સા કાપવા સમાન અને લોકોનું બજેટ ફેરવી નાખવા સમાન નિર્ણય છે.
હા પંકજભાઈ, તમને કહેવા માંગીશ, જે પ્રકારે અગાઉ જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે જ્યારે ભાવ વધતા હતા ત્યારે ભાજપના જ નેતાઓ, કેટલાક નેતાઓ ડેરીની બહાર વિરોધ પ્રદર્શન કરતા, ત્યારે હવે જ્યારે ભાજપની સરકાર છે ત્યારે હવે કોંગ્રેસ શું ઊંઘી રહ્યું છે, શું માનવું છે આપનું?
કોંગ્રેસ સો ટકા કોંગ્રેસ પણ આમાં જવાબદાર છે આ પરિસ્થિતિ માટે અને એની માટે જનતા પણ પોતે જવાબદાર છે. ને તમે કીધું એમ કે ભાજપના નેતા તે સમયે દેશના જે હતા એ દૂધ ઊંધા વાળી દેતા હતા, એ લોકો આજે ધારાસભ્ય બની ગયા છે અને એ લોકોને હવે જનતાનું દુઃખ દેખાતું નથી. એ સત્તા પક્ષમાં હોય તો એમનું તો ઊંચું વધારે ચાલે ને એમને જનતાનો પ્રશ્ન જોવો જોઈએ.
પણ એમને પણ નથી પડી. બીજી બાજુ વિરોધ પક્ષમાં કોંગ્રેસ એ પ્રકારની કંઈક એવું કહી શકાય કે કોમામાં ગયેલી સ્થિતિમાં છે. હમણાં વચ્ચે રાહુલ ગાંધી આવ્યા અને થોડો ઉત્સાહ બતાવ્યો, પછી કહ્યું કે હવે એમનો ઉત્સાહ પૂરો થઈ ગયો, પાછા હતા એવા એવા થઈ ગયા. પણ સામાન્ય જનતાએ પણ પોતે વિચારવું પડે અને પોતાનો જે પોતાના જે ભલાની વાત છે એ રજૂ કરવી જોઈએ. ચૂંટણીનો સમય આવે ત્યારે આ લોકો સામે આવી રજૂઆતો કરવી જોઈએ. તમને જે તકલીફો પડી રહી છે જોવી જોઈએ. પણ હવે Vadodara કે Gujarat ની જનતા એ તકલીફ સાથે રાખીને, જે હું સાંભળી રહ્યો હતો અતુલભાઈએ પણ કીધું એ જનતાએ એક અર્થનું શાસન આપીને હવે પોતાના હાથ કાંડા કાપી નાખ્યા હોય એવા પ્રકારનો ઘાટ ચડાયો છે અને હવે જનતા છેતરાઈ રહી છે. પણ હવે પરિસ્થિતિ એવી છે કે કોઈ બોલી શકતું નથી. એટલે જનતા હવે ક્યાંક ને ક્યાંક એવું થઈ રહ્યું છે કે છેતરાયાની લાગણી તો છે, પણ હવે જનતા વિરોધ પણ કરી શકતી નથી અને વિરોધ કરે તો વિરોધને દબાવી દેવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જનતાએ પોતે હવે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને જ આ બધી વાતોને જવાબ આપવો જોઈએ, તે વધારે સારું રહેશે.
બિલકુલ, પંકજભાઈ અમારી સાથે જોડાવા માટે. અતુલભાઈ, તમારી પાસે ફરીથી આવવા માંગીશ. અતુલભાઈ, શું માનો છો, આગામી છ મહિનામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, હવે આ બે રૂપિયા કેટલા ઇફેક્ટ કરશે, શું માનો છો જનતા પર?
જે રીતે બરોડા ડેરીની સ્થાપના થઈ ત્યારે નહીં નફો નહીં નુકસાનના ધોરણે બરોડા ડેરીની સ્થાપના થઈ હતી અને એના પછી અમૂલે ટેક ઓવર કરી લીધું અને ટેક ઓવર કર્યા પછી અમૂલ વારંવાર છ આઠ કે વર્ષ મહિના થાય એટલે સીધો રૂપિયો વધારે દે છે અને લોકોને તકલીફ તો પડશે. હવે આગામી દિવસોમાં કોર્પોરેશનનું ઇલેક્શન આવવાનું છ આઠ મહિનામાં, પરંતુ ત્યાં સુધીમાં જનતાને કંઈક ને કંઈક રીતે આ લોકો ભૂલાડી દેશે અને જનતા પણ ભૂલી જશે અને જનતા ભૂલવા માટે તત્પર જ હોય છે, એને કઈ જનતાને એટલી પડી હોતી નથી.
બિલકુલ. હમ
પરંતુ જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગનો વ્યક્તિ છે એને આ બહુ મોટો ફટકો છે, ગૃહિણીનો ફટકો છે. સવારથી જ દૂધની ડેરી પર જવું પડે, દૂધ લાવવું પડે, એટલે સવારથી જ કકળાટ ઘરમાં પણ ચાલુ થઈ અને ચાનો પણ કકળાટ થઈ જાય, બાળકોને સ્કૂલ જવાનું હોય અને એક રૂપિયો અસહ્ય કહેવાય, ઘણો બધો અસહ્ય કહેવાય.
બિલકુલ.
જે રીતે મેં પહેલા જ કીધું કે ભારતીય જનતા પાર્ટી શાસન હતું, કોંગ્રેસનું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના બધા લોકો ડેરીને ઊંધી પાડી દેતા હતા, ડબ્બા ફેંકી દેતા હતા, પછી પાંચ પૈસા વધારામાં, પણ અત્યારે તો રૂપિયો રૂપિયો વધી રહ્યો છે. એટલે આમાં કોંગ્રેસ તો નિસહાય થઈ ગઈ છે. કોંગ્રેસ પાસે એટલું બધું કોઈ વર્ચસ્વ છે નહીં Gujarat માં કે Vadodara શહેરમાં, એટલે કોંગ્રેસ કઈ કરી શકતી નથી.
બિલકુલ.
હવે જે છે એ જનતાના હાથમાં છે. પંકજભાઈ જે રીતે કીધું કે પોતાના મતાધિકારનો એ રીતે ઉપયોગ કરવો જોઈએ કે આ લોકોને ઘરે બેસાડવા જોઈએ ને તો એ રીતનો રેશિયો લાવવો જોઈએ કે વિપક્ષ થોડો મજબૂત થાય.
હમ બિલકુલ.
વિપક્ષમાં કોઈ પણ આવે, આપણે નથી, પણ વિપક્ષ થોડો મજબૂત થાય ને કોઈ લડાઈ થાય તો આ બધું થાય કામ. બાકી Gujarat ની અંદર જોવા જઈએ તો વિપક્ષ મજબૂત નથી અને જેના કારણે બરોડા ડેરી, હવે આ લોકો એમ કહેશે કે ડેરી અમારા હાથમાં નથી, ભારતીય જનતા પાર્ટી એવું જ કહેશે કે અલગ સંસ્થા છે, અલગ અમૂલનું કામ કરે છે.
હમ હા, બિલકુલ, સહકારી સંસ્થા છે.
પરંતુ હા, સરકાર, પરંતુ એની અંદર ભારતીય જનતા પાર્ટીના જ નેતા બેઠેલા હોય છે.
બિલકુલ બિલકુલ.
આ તો બોલવા ખાતર જ હોય છે કે ભાઈ અમારું નથી, એ અલગ છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની જે રીતનું મોંઘવારી, બેરોજગારીમાં પણ ધ્યાન નથી આપતા, મોંઘવારી વધી રહી છે, આ દૂધનો ભાવ વધારે, ભ્રષ્ટાચાર પણ એટલો છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હવે જનતાનું વિચારવું પડશે અને જનતાએ પણ પોતાનું વિચારવા માટે મતાધિકારનો વ્યવસ્થિત ઉપયોગ કરવો પડશે.
હમ બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા માટે અતુલભાઈ અને પંકજભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, વાત કરીએ તો હવે લીટરે બે રૂપિયા વધ્યા છે. દર્શક મિત્રો, તમને એક દ્રશ્ય બતાવવા માંગીશ કે હવે આ ચા પીવી પણ મોંઘી પડશે. આમ જુઓ કે અત્યારે મફતમાં ના ભાવે આમ જોવા જઈએ તો ચા મળતી હતી, પણ હવે આ ચા પીવી પણ ખૂબ મોંઘી પડશે, કારણ કે જે પ્રકારે આ ચા ચુસ્કી સાથે પીવાની મજા તો આવશે, પરંતુ તેના ભાવ પણ એ જ પ્રકારે ચૂસવા પડશે, કારણ કે ચૂકવવા પડશે, કારણ કે જે પ્રકારે હવે અમૂલ ડેરીએ જે ભાવમાં વધારો કર્યો છે, ત્યારબાદ હવે રાજ્યની તમામ જે બધી ડેરીઓ છે, બનાસ ડેરી હોય, બરોડા ડેરી હોય, સુમુલ ડેરી હોય અને એક જે બધી ડેરીઓ છે તેઓ પોતાની ભાવ પોતાની રીતે વધારશે. પરંતુ ચોક્કસ અમૂલના આ ભાવ જે વધારો કર્યો છે અમૂલ ડેરીએ, આગામી સમયમાં અમૂલ ડેરીમાં પણ ચૂંટણી આવવાની છે, ત્યારે હવે આગામી સમયમાં કોર્પોરેશનની પણ ચૂંટણી આવી રહી, ત્યારે આ બે રૂપિયા કેટલો જે મોંઘવારીનો જે ભાવ વધ્યો છે એ કેટલો અસર થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ ચોક્કસથી આવતીકાલથી જો તમારે આ ચા પીવી હશે તો બે રૂપિયાનો વધારો તો જરૂરથી આપવો પડશે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.